મહાનગરપાલિકાની વડી કચેરી મુખ્ય કચેરીના એક બે ત્રણ જર્જરિત હાલતમાં હોય વાપરવા માટે ઉપયોગ બંધ કરવામાં આવે છે અને અન્ય વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે છે તેવા કાગળના પોસ્ટર પત્ર પર લગાવેલ છે ત્યારે જો વડોદરા શહેરમાં કે અન્ય જગ્યાએ મકાન એપાર્ટમેન્ટ કોઈ પણ વસ્તુ જર્જરિત હોય તો ત્યાં નોટિસો આપવામાં આવે છે અને ઉતારવા માટે વારંવાર જાણ કરવામાં આવે છે ત્યારે હાલ વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરીમાં કોણ નોટિસ આપશે કેમ ફાયર વિભાગ પણ જાગતું નથી જો તૂટી પડશે અને જાનમાલનું નુકસાન થશે થશે લોકોના મૃત્યુ ત્યારબાદ તંત્ર જાગશે એક બાજુ બાજુ જર્જરિત તૂટી રહ્યા છે બીજી જર્જરિત બ્રિજોને બંધ કરવામાં આવ્યા છે તેવા સંજોગોમાં વડોદરા મહાનગરપાલિકા ક્યારે જાગશે આ વડોદરા મહાનગરપાલિકાની કચેરીમાં વિવિધ વિભાગો આવેલા છે જેમ કે જમીન મિલકત પાણી પુરવઠા ટાઉન પ્લાનિંગ મેકેનિકલ વગેરે સાથે આ વિભાગના તમામ કર્મચારીઓને અને અરજદાર ને ટોયલેટ બાથરૂમ કરવા કેટલા દૂર જવાનું તે સૌથી મોટો વિષય છે આ બિલ્ડિંગમાં સૌથી નીચે એક્રોશમેન્ટ રિમુવલ આ વિભાગ પેન્શન વિભાગની કચેરી આવેલી છે જો આ ભાગ પડી જશે અને જાનમાલનું નુકસાન થશે કોઈનું મૃત્યુ થશે તો જવાબદાર કોણ આમ વડોદરા મહાનગરપાલિકા જનતાને નોટિસ આપીને જગાડી રહ્યું છે તો વડોદરા મહાનગરપાલિકા નહીં જાગે અને કોઈ બનાવ બનશે તો તેના જવાબદાર વહીવટી વડા રહેશે તેવું સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ જણાવ્યું હતું વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી મુખ્ય કચેરી છે તમામ વિભાગો આવેલા છે આ વિભાગોમાં પહેલો માળ બીજો માળ ત્રીજો માળ ત્રણે ત્રણ માળ પર જોવા જઈએ તો જે ટોયલેટ છે જેન્ટ્સ હોય કે લેડીઝ હોયને પતરા મારી દેવામાં આવે છે અને ઉપર લખવામાં આવ્યું છે કે જર્જરિત હોવાથી વાપર ઉપયોગ કરવો નહીં આની વૈકલ્પિક વ્યવસ્થા કરેલ છે ઘણી સારી બાબત છે પરંતુ વડોદરા શહેરમાં તમારું મારું કે અન્યનું કોઈ પણ મકાન એપાર્ટમેન્ટ જર્જરિત હોય વડોદરા મહાનગરપાલિકા નોટિસ બજાવે ખાલી કરવાનું કહે વારંવાર નોટિસ આપે જેમ જેમ કહીને એ અરજદારને ત્યાંથી ખાલી કરાવતા હોય છે તો આ તો વડોદરા મહાનગરપાલિકાની મુખ્ય કચેરી છે તમામ વિભાગો અહીંયા આવેલા છે અહીંના કર્મચારીઓ છે જે અરજદારો છે એમને પણ ટોયલેટ જવાનું છે તમામને તકલીફ પડી હોય છે વૈકલ્પિક વ્યવસ્થા જે મૂકી છે એક જ ટોયલેટ બાથરૂમ છે ત્યાં પણ લાઇનો પડે છે તો વડોદરા મહાનગરપાલિકાનું આ જો ટોયલેટ જર્જરિત હોય તો ઉતારી લેવું જોઈએ જો ઉતારવામાં નહીં આવે તો નીચે એક્રોચમેન્ટની ઓફિસ હાલ છે દબાણ સાવકાની બધી ઓફિસ હાલ છે આખી દબાઈ હશે લોકોના મૃત્યુ થશે હાલમાં જર્જરિત પુલો પડી રહ્યા છે જર્જરિત શાળાઓ બધું પડી રહ્યું છે તો આ વડોદરા મહાનગરપાલિકાની પોતાની વડી કચેરી છે અને આ બધું જર્જરિત હોય તો ઉતારી લે તેવી અમારી કમિશનર સાહેબને માંગ છે

પરંતુ પોતાની માને ડાકણ કોણ કે સવાલ ત્યાં આવીને પડ્યો છે અમારી તો એક જ માંગ છે કે કર્મચારીઓ અધિકારીઓ અને જે અરજદારો આવે છે એમના માટે ટોયલેટની બાથરૂમની વ્યવસ્થા કરવામાં આવે અને આ જર્જરિત ભાગ છે એ તોડી પાડવામાં આવે જો તોડે નહીં તો પડશે તો આજુબાજુનું પણ સ્ટ્રકચર બધું તૂટી પડશે અને મોટી જાનહાની થશે તો જવાબદાર કોણ રહેશે એટલે માન્ય કમિશનર સાહેબને વિનંતી છે આ બાબતે તપાસ કરે ધ્યાન દોરે અને તમામ વિભાગ જે